હવે આજે 31stનો દિવસ છે. લોકો હરવા ફરવા માટે બહાર નીકળ્યા છે. હુંય નીકળ્યો છું. અમે તો 31stની પાર્ટીમાં જઈએ, પણ મેં રસ્તા ઉપર એક માર્ક કર્યું, ઠેર ઠેર બેરીકેટો લગાવી દેવામાં આવ્યા છે. વિચાર કરો તમે, શું કામ? એકે એક ફોર વ્હીલને ચેક કરે છે. એટલે મારે કહેવું છે આ ગુજરાતના ગૃહમંત્રીને, 8 પાસ ગૃહમંત્રીને, કે તમે આ બેરીકેડ લગાવીને લોકોની ગાડીઓ ચેક કરો છો, એની પાછળનું કારણ શું? તો કારણ સીધું છે કે દારૂ પીને કોઈ નીકળતો નથી ને, કે દારૂની હેરાફેરી નથી થતી ને. તમને એટલી બધી ખબર છે કે દારૂની હેરાફેરીઓ થાય છે, તો એનો મતલબ એમ કે ગુજરાતમાં દારૂ મળે છે. અને તમારે જ્યાં જ્યાં બુટલેગરો અડ્ડા ચલાવે છે એ અડ્ડાઓ જોવા હોય તો અમે બતાવીએ, પણ આવી રીતે જનતાને તમે હેરાન કરીને, પરેશાન કરીને, કોઈ સીધો સાદો વ્યક્તિ પોતાના કામ ધંધેથી ઘરે જતો હોય એની પત્તર ફાડો છો રસ્તા પર ઊભા રહીને. એટલે ગૃહમંત્રી, તમે જે રીતે પોલીસને હેરાન કરો છો, આમાં પોલીસવાળાને બિચારાને એમ હોય કે શાંતિથી ઘરે જઈએ, છોકરા છૈયા સાથે બેસીને રોટલા ખાઈએ. હવે અત્યારે તમે અડધી રાતે પોલીસવાળાને તે રોડ ઉપર ઊભા રાખી દીધા છે. આ 8 પાસ ગૃહમંત્રી છે, દરેક પોલીસને પણ નોંધ લેવા જેવું છે કે તમને કેવી રીતે દોડાવે છે. એને બધી ખબર છે દારૂ ક્યાં મળે છે, પણ એની ઉપર એક્શન નહીં લે. દારૂ પીને કોઈ ગાડી લઈને નીકળ્યો એને પકડો, દારૂના અડ્ડા ચલાવે છે એને નથી પકડવાના, કારણ કે ત્યાંથી તો હપ્તા આવે છે એના પોલીસવાળાનો પગાર થાય છે. એટલે આવી રીતે જનતાની પત્તર ફાડવાનું બંધ કરો. કોઈ માણસ દવાખાનાના કામે જતો હોય, કોઈ ઓફિસેથી ઘરે જતો હોય, તમે એકે એક ફોર વ્હીલને ઊભી રાખીને ચેક કરો છો, 15 15 20 20 મિનિટ લોકોની બગાડો. શરમ આવી જોઈએ તમને લોકોને. દારૂના અડ્ડા જેટલા જેટલા હાલે છે ત્યાં તમારામાં દમ હોય તો એક વખત જાઓ ને તમે, એને પકડીને બતાવો. આ દારૂ આવે જ ક્યાંથી? 25-25 લાખનો દારૂ પકડાય, 30-30 લાખનો દારૂ પકડાય. તો એ દારૂ જે આવે છે ને એને બંધ કરાવો. એટલે આ પીન જે લોકો નીકળે ને ઓટોમેટિક બંધ થઈ જાય. એટલે જનતાને મૂર્ખ બનાવવાનું બંધ કરો સંઘવી સાહેબ. તમે આ આટલા વર્ષથી તમારી ગુજરાતની અંદર સરકાર છે, આ દારૂ બંધ કરાવવાના તમે જે જે ભાષણો ઠોકો છો, નાટકો કરો છો, તો અહીંયા પોલ ખુલ્લી પડે તમારી કે દારૂ પીધેલાની ગાડીઓ નીકળે તો આજે 31stના દિવસે પકડો એને, હજાર હજાર બબ્બે હજારના તોડ કરો. શરમ આવી જોઈએ તમને. અને ગુજરાતની જનતાને હું કહેવા માગું છું કે આ ભોગવો તમે. હવે 156 સીટ આપી જ ને તો ભોગવો તમે. આ ટ્રાફિક થાય, હેરાન થાવ, એ બધું તમે ભોગવો, એટલે તમને ખબર પડે કે આવનારી ચૂંટણીમાં 156 આપી તો હવે 182, 182 પૂરી આપી છે કે સુપડા સાફ કરવા છે. હાલી નીકળ્યા છો, પોલીસવાળાને હેરાન કરે, જનતાને હેરાન કરે. આ અભણ અંગૂઠા છાપ નેતાઓ ખુરશી પર બેસે ને એટલે આ જ થાય. એટલે જાગૃત બનો.